જય ભીમ યુવા સંગઠન મહેસાણા અને શ્રમણ આગાઝ ગાંધીનગર દ્વારા ભીમ ભજન ભીમ વંદના પાણીની ક્રાંતિ વિશે જાગૃતિ કાર્યક્રમ યોજાયો. જય ભીમ યુવા સંગઠન મહેસાણા અને શ્રમણ આગાઝ ગાંધીનગરના સહયોગથી ચવદાર તળાવ મહાડ ખાતે વીસ માર્ચ ઓગણીસો સત્યાવીસના રોજ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર દ્વારા કરેલ ઐતિહાસિક જળ સત્યાગ્રહ નિમિત્તે એક ભવ્યાતિભવ્ય ધમાકેદાર અને આહલાદક નજરાણું પાણીની ક્રાંતિ એક સંગીતમય રાત્રિ તેમાં બુદ્ધ વંદના ભીમ વંદના અને બુદ્ધથી ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સુધીની એકધારી સફળ ભીમ ગર્ભ ગરબા બાબા સાહેબના ભજનોનો કાર્યક્રમ તારીખ વીસમી માર્ચ બે હજાર પચીસને ગુરુવારના રોજ રાત્રે આઠ કલાકે જય ભીમ ચોક ડોક્ટર બાબા સાહેબ આંબેડકર બ્રિજની પાસે સોમનાથ રોડ મહેસાણા ખાતે યોજાયો. આ કાર્યક્રમમાં આયુ મોહિન્દર મૌર્ય અને તેમની ટીમ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર તેમજ તથાગત ગૌતમ બુદ્ધ અને સમાજના મહાપુરુષો વિશે સુંદર ગાથાઓ રજૂ કરવામાં આવી હતી. કાર્યક્રમમાં આયો મોહિન્દર મૌર્ય અને તેમની ટીમ, દેવેન્દ્ર મકવાણા ભીમ આર્મી પૂર્વ પ્રમુખ ગુજરાત, કૌશિકભાઈ પરમાર એડવોકેટ, રમુજી પરમાર, વિનોદભાઈ મકવાણા, સંકલ્પ સાકાર ગ્રુપ કાલોલના સદસ્યો, પ્રસેનજીત રાજ, સમ્યક બુદ્ધ વિહાર મહેસાણા, જયભીમ યુવા સંગઠનના હોદ્દેદારો, શ્રમણ આકાશ ગાંધીનગરના હોદ્દેદારો, ભીખાભાઈ એ મકવાણા, સ્થાપક સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર નંદાસણ, હરિનારાયણ બૌદ્ધ છત્રાલ, S M Makwana O N G C Mehsana, Mahendrabhai Gokalkar Marchawala તેમજ નામી અનામી સૌ સમાજ બંધુઓ, ભાઈઓ બહેનો, વડીલો, નિવૃત્ત અધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને શોભાવ્યો હતો. કાર્યક્રમમાં નાસ્તા ચા પાણીની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી અને આ કાર્યક્રમનું સુંદર આયોજન કરનાર જય ભીમ યુવા સંગઠન મહેસાણાના હોદ્દેદારો તેમજ શ્રમણ આગાઝ ગાંધીનગરના હોદ્દેદારોને સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહારના સંચાલક અને સાબર આવાઝના રિપોર્ટર ભીમાભાઈએ મકવાણા ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન સહ મંગલ કામનાઓ પાઠવે છે. રિપોર્ટર ભીખાભાઈ એ મકવાણા.
છે જેની આગળ લખ્યું છે આઈ એમ રાજરત્ન અને એની પાછળ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની સિગ્નેચર છે. આમાં નથી, એકચ્યુઅલી સિગ્નેચર સાથેનું છે. એટલે આ ટી શર્ટ ચૌદમી એપ્રિલના રોજ સમગ્ર ગુજરાતની અંદર જો દરેક વ્યક્તિ આની બસો રૂપિયા કિંમત રાખી છે. આપ માગશો ત્યારે તમે ગાંધીનગરથી આપને મળી રહેશે.
રાજરત્ન આંબેડકર એટલે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું પાંચમું સંતાન હતું. રાજરત્ન બાબા સાહેબ આંબેડકર અને ત્યાગમૂર્તિ રમાબાઈને ખૂબ જ વહાલો દીકરો હતો. માત્ર પાંચ વર્ષની ઉંમરે એમનું અકાળે બીમારીના કારણે એ ખેલતો કૂદતો, આંગણામાં રમતો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો આંખનો તારો, રમાબાઈનો દિલનો ટુકડો એ રાજરત્ન બીમારીના કારણે મૃત્યુ પામે છે. હોસ્પિટલમાં પણ જવા માટે રમાબાઈ પાસે પૈસા નહોતા. એક બાજુ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર પ્રથમ રાઉન્ડ ટેબલ કોન્ફરન્સમાં લંડન જવાની તૈયારી કરતા હતા, એમની પાસે પણ પૈસાની ખૂબ કટોકટી હતી. રમાબાઈ તો આપ જાણો છો કે મજૂરી કરી અને ઘરનું ગુજરાન ચલાવતા હતા. અને રાજરત્ન આંબેડકર જ્યારે બીમાર પડે છે અને બીમારીની હાલતમાં રાજરત્ન જ્યારે આખરી શ્વાસ લે છે, દમ તોડે છે, ત્યારે આ નવ પતિ પત્ની એટલે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને રમાબાઈ ચોધાર આંસુએ એમના વહાલ સોયા દીકરાને એ ખોળામાં લઈ અને રૂવે છે. ત્યારે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે એવું કહ્યું હતું કે રમાઈ, તું રડીશ નહીં. સ્વાભાવિક છે કે તારો દીકરો ગુમાવ્યો છે તે, કારણ કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને જે પાંચ સંતાનો હતા એમાંના યશવંતરાવ આંબેડકર દીર્ઘ જીવન જીવ્યા, એ સિવાયના એમના ચાર બાળકો જે હતા એ ખૂબ જ નાની ઉંમરે મૃત્યુ પામેલા. એમાં રાજરત્ન તો એમનો ખૂબ લાડકવાયો દીકરો હતો અને બાબા સાહેબ આંબેડકરે એમનું નામ રાજરત્ન રાખ્યું હતું. રાજરત્ન એટલે સત્તાનું રત્ન, શાસક જાતિનું રત્ન, એવું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું માનવું હતું. અને જ્યારે મૃત્યુ પામ્યા ત્યારે બાબા સાહેબના છેલ્લા શબ્દો એવા હતા કે રમા
હવે યાદ થઈને આયા કે નહીં ખાધું? જય ભીમ.
હલો, સરસ મજાનો કાર્યક્રમ ચાલુ થશે. પાછળ ઉભેલા ભાઈઓ બહેનોને વિનંતી, પાછળ ઉભેલા ભાઈઓ બહેનોને વિનંતી કે પોતાનું સ્થાન ગ્રહણ કરે. આગળ જગ્યા ખાલી છે. સાંભળવાની ખૂબ મજા આવશે. બધા પિન ડ્રોપ સાયલન્સ રાખજો. પિન ડ્રોપ સાયલન્સ એટલે પિન ડ્રોપ સાયલન્સ. પોતાનો મોબાઈલ સાયલન્ટ મોડ પર મૂકી દેજો. પોતાનો મોબાઈલ સાયલન્ટ મોડ પર મૂકી દેજો. બાળકોનો કહેજો કે અવાજ ના કરે. આપણી વચ્ચે આયુષ.
જ્યારે આરો રે નતો મારા ભીમે ઘડ્યું બંધારણ. પાણી પીવાનો આપણે અધિકાર નહોતો, મારા ભીમે ઘડ્યું જળથી જળ. જો કસ જો જગાતે ચાલો, મારા ભીમનું બંધારણ બચાવતા ચાલો. પાણી પીવાનો આપણે અધિકાર નહોતો, મારા ભીમે બનાવ્યા અધિકાર. જય ભીમ, નમો બુદ્ધાય. મિત્રો, બાબા સાહેબે કેટલા અસંખ્ય દુઃખ સહન કરીને તેમનો પરિવાર કુરબાન કરીને આપણા સહુ માટે બંધારણ ઘડ્યું છે અને આ અધિકાર જે આપણને આપ્યો છે તે નાની સૂની અમથી વાત નથી. ચાર બાળકોનું ખાપણ લાવવા તેમના માટે પૈસા નહોતા અને માતા રમાબાઈએ અડધી સાડી ફાડી પોતાના બાળક ઉપર ઓઢાડી હશે ત્યારે બાબા સાહેબને અને માતા રમાબાઈને કેટલું દુઃખ થયું હશે અને પોતાના પત્ની અને બાળકોનું બલિદાન આપ્યું. એમાં એવું આપણે ભૂલવું ના જોઈએ. જય ભીમ, નમો બુદ્ધાય.
મારા તારાનો ભેદ મિટાવી એકતાને આરે આવો. મારા તારાનો ભેદ મિટાવી એકતાને આરે આવો. બોલો પ્રેમે બુદ્ધિસ્તો, બોલો પ્રેમે બુદ્ધિસ્તો, બુદ્ધમ શરણમ ગચ્છામિ, ધમ્મં શરણમ ગચ્છામિ, સંઘમ શરણમ ગચ્છામિ.
સમતાનું ત્વરાનું સામો બંધુ તમે કોને બતાવો, હે સમતાનું.
સાથીઓ, બે દિવસ પહેલા કૌશિકભાઈ અઢાર માર્ચ ગઈ. અઢાર માર્ચે ઓગણીસો ને છપ્પનમાં બાબા સાહેબ રડેલા આગ્રાની અંદર, અને બાબા સાહેબે રડતા રડતા વાત કરી કે जिसको आगे बढ़ने का मौका दिया, मुझे मेरे पढ़े लिखे लोगों ने धोखा दिया.
સાઉન્ડ સારું છે, બહુ મસ્ત છે, પણ થોડું અમારું કોલોબરેશન થાય ને તો મજા આવે. થોડુંક તકલીફ થાય છે. વિશ્વનો વિભૂતિ, જેને symbol of knowledge, the father of modern India જેને કીધો, જેને મારા તમારા વડવાઓના આંસુ લૂછ્યા, એ માણસ રડે છે. અને એને રડાવનારા આપણા ભણેલા ગણેલા એ વખતના, બધા એવા નથી, ઘણા બધા ભણેલા ગણેલા સારા છે, પણ આ તો જે નથી એની વાત છે. બાકી આ ભણેલા ગણેલા તો બામસેફ બનાવ્યું, સત્તા લઈ લીધી, ઘણું બધું કર્યું. તો આ જે લોકોએ દગો આપ્યો એની વેદના બાબા સાહેબની મનોજ રાજા મહારાષ્ટ્રના કવિ લખે છે. સૂરજ હે નિકલા ફિર ભી ક્યોં રાત હો ગઈ, સૂરજ હે નિકલા ફિર ભી ક્યોં રાત હો ગઈ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.